નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. જે આ દોસ્તો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો પશુપાલકો માટે હાલ અત્યારે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે પશુપાલકો માટે એક બીજી અપડેટ આવી રહી છે. સુમુલ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં કર્યો છે વધારો, પશુપાલકોને સાઠ કરોડનો થશે ફાયદો. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો સુરત અને તાપી જિલ્લામાં પશુપાલકો માટે ખુશખબર આવી છે. સુમુલ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં વધારો કર્યો છે અને ગાયના દૂધમાં પ્રતિ કિલો ફેટ પર પંદર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં પ્રતિ કિલો ફેટ પર વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધના પ્રતિ કિલો ફેટના ભાવ આઠસો ને ત્રીસથી વધીને આઠસો પચાસ રૂપિયા થયા છે. જ્યારે મિત્રો ગાયના દૂધમાં પ્રતિ કિલો ફેટના ભાવ સાતસો પંચાણુંથી વધીને આઠસો દસ રૂપિયા થયા છે અને અઢી લાખ પશુપાલકોને વાર્ષિક સાઠ કરોડથી વધુનો ફાયદો થઈ શકે છે. બીજી તરફ અમૂલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે. પ્રતિ લીટરે બે રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલ ભાવમાં વધારો કરાયો છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો પશુપાલકોને આવનારા સમયમાં સાઠ કરોડથી થશે હવે ફાયદો. ત્યારબાદ જોઈએ આગળના મહત્વના સમાચાર. સ્કૂલોમાં ઉનાળુ વેકેશનની તારીખ મિત્રો હવે લંબાશે કે નહીં જાણો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી ગરમીનો પારો ઉચકાતા જો લોકો ત્રાસી માસ પોકારી ઉઠ્યા છે. હાલમાં મિત્રો સ્કૂલમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે મિત્રો થોડા સમય પહેલા રિપોર્ટ્સ આવ્યા હતા કે ગરમીના કારણે સ્કૂલોમાં ઉનાળુ વેકેશન લંબાવવામાં આવશે અને હવે આ અંગે સત્તાવાળાઓ મિત્રો તરફથી નિવેદન સામે આવ્યું છે કે અને કહેવામાં આવ્યું છે કે સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર તેર જૂનથી જ ચાલુ થઈ જશે તેવું મિત્રો જાણવા મળ્યું છે. મિત્રો હકીકતમાં રાજ્યમાં ગરમીના પ્રકોપના કારણે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકારી ગ્રુપ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે સ્કૂલોને તેર જૂનના બદલે વીસ જૂનથી શરૂ કરવામાં આવે. જો કે આ અંગે હવે મિત્રો ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદના ડીડીઓ કચેરીના પદ અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે વેકેશનની તારીખ લંબાવવામાં આવશે નહીં, એટલે કે મિત્રો તેર જૂનથી તાજેતર મુજબ ચાલુ રહેવામાં આવશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના મોટા સમાચાર. યુપીઆઈના યુઝર્સ માટે મિત્રો ગુડ ન્યૂઝ એટલે કે સારા સમાચાર આવ્યા છે. આરબીઆઈ લીધો છે મોટો નિર્ણય. વાત કરવામાં આવે તો ભારતમાં યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન સતત વધી રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં નાના ટ્રાન્ઝેક્શન માટે યુપીઆઈ લાઇટ લોન્ચ કર્યું હતું અને પૈસાની લેવડ દેવડની પ્રક્રિયાને સરળ બનાવવા માટે યુપીઆઈ શરૂ કરવામાં આવ્યું હતું અને મિત્રો ઘણા પ્લેટફોર્મ પર તેની શરૂઆત પણ કરવામાં આવી છે.
તેની મદદથી તમે મિત્રો સરળતાથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરી શકો છો, જેના માટે પિન અને અન્ય માહિતી ભરવાની જરૂર નહીં નહીં રહે. અને મિત્રો, હાલમાં યુપીઆઈ લાઇટ એપમાં મહત્તમ રૂપિયા બે હજારનું બેલેન્સ રાખી શકાય છે અને એક સમયે મહત્તમ રૂપિયા પાંચસોનું ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. અને મિત્રો, હવે આરબીઆઈએ યુપીઆઈ લાઇટ યુઝર્સને મોટી રાહત આપી છે. હવે યુઝર્સને તેમના વોલેટમાં વારંવાર પૈસા ઉમેરવાની ઝંઝટમાંથી મિત્રો હવે મુક્તિ મળશે. અને મિત્રો, આજે મોનેટરી રેવન્યુ કમિટીની બેઠક બાદ રિઝર્વ બેંકના ગવર્નર શક્તિસિંહ દાસે જાહેરાત કરી હતી કે હવે યુપીઆઈ લાઇટ વોલેટમાં ઓટો રિપ્લેસની સુવિધા પણ ઉપલબ્ધ થશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. યુકેથી સો ટન સોના મંગાવવામાં મિત્રો મામલે આરબીઆઈ આપી સ્પષ્ટતા. ભારતે થોડા સમય પહેલા જ યુકેમાંથી સો ટન સોનું પરત મંગાવ્યું હતું, જેના પર લોકોએ તર્ક વિતર્ક લગાવ્યા હતા. પરંતુ આ મામલે સ્પષ્ટતા આપતા આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું હતું કે આરબીઆઈના બ્રિટનમાંથી સો ટન સોનાનો ભંગાર ભંડાર ભારત લાવી છે અને કારણ કે દેશના તેના સંગ્રહ કરવા પર્યાપ્ત ભંડાર ક્ષમતા છે, તેઓ અન્ય કોઈ વિક્રેતા કાઢશો નહીં. અને મિત્રો, આરબીઆઈ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બ્રિટનમાંથી સંગ્રહિત પોતાનું સો ટન સોનું ભારતની તિજોરીમાં ટ્રાન્સફર કર્યું છે, જે મિત્રો ઓગણીસો એકાણું બાદ સોના સોનાનું સૌથી મોટું ટ્રાન્ઝેક્શન છે. અને ઓગણીસો એકાણુંમાં ફોરેક્સ સંકટનો સામનો કરવા ભારતે પોતાના સોનાનો મોટો હિસ્સો ગીરો ગીરો મૂક્યો, એટલે કે મિત્રો તિજોરીમાંથી બહાર કાઢ્યું હતું. અને દાસે જણાવ્યું છે કે આ સોનું આપણું છે, જે માત્ર વિદેશના ભંડારમાં લાંબા સમયથી સુરક્ષિત રાખવામાં આવ્યું હતું, તેવું મિત્રો જાણવા મળ્યું છે. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના મોટા સમાચાર. ગાજવીજ સાથે ભૂક્કા કાઢી નાખે તેવી મિત્રો આ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે આ દોસ્તો, હવામાન વિભાગ દ્વારા વીજળીના કડાકા ગાજવીજ સાથે વરસાદની મોટી આગાહી કરી છે અને મિત્રો આ તારીખે થશે આ વિસ્તારોમાં મોટા પાયે વરસાદ. જી આ દોસ્તો, હવામાન વિભાગ દ્વારા ખૂબ જ ફાયર આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો અગિયાર જૂન સુધીમાં ગુજરાતના આ જિલ્લાઓમાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પણ પડી શકે છે. અને મિત્રો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડે તે મિત્રો જાણો. અને મિત્રો તમારા વિસ્તારમાં પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વરસાદની હવામાન આગાહી કરવામાં આવી છે કે અગિયાર જૂન બે હજાર ચોવીસ સુધી જામનગર, રાજકોટ, અમરેલી, આણંદ, પંચમહાલ, ભાવનગર, ગીર સોમનાથ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આ તમામ જિલ્લાઓના વ્યક્તિઓ મિત્રો ચેતી જવા વિનંતી અને ખેતરમાં પાક અનાજ હોય તો મિત્રો ઝડપથી લઈ લેવો, જેથી તમને નુકસાન ન થાય. અને મિત્રો મુંબઈમાં ભારે વરસાદ સાથે ચોમાસાનું આગમન થઈ ગયું છે.
શહેરના ઘણા વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ ખાબક્યો હતો અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં દસ જૂન દરમિયાન ખૂબ જ ભારે વરસાદ આવવાનું છે. તો તમામ ગ્રામજનોને અને શહેરીજનોને વિનંતી છે કે પણ ત્યાં તમે મિત્રો ચેતી જાય અને સારી એવી વ્યવસ્થા કરી લેજો, જેથી કરીને મોટા પાયે નુકસાન ન થાય. જી આ દોસ્તો, અને ખેતરમાં પાક ઊભો હોય અથવા પડ્યો હોય તો મિત્રો જલ્દીથી લઈ લેવા પણ વિનંતી. ત્યાર ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. સોનાના એક જ ઝાટકે મિત્રો ભાવ ઘટતા લોકો માટે ખુશ રાહત મળી છે. એટલે કે સોનાના એક જ ઝાટકે ભાવ મિત્રો ઘટતા લોકો મિત્રો ખુશખુશાલ થવા લાગ્યા છે. મિત્રો, આજે સોનું છેલ્લા ભાવ કરતા પણ ખૂબ જ સસ્તું છે અને આજે એટલે કે જૂન બે હજાર ચોવીસમાં સોનાના ભાવ ખૂબ જ ઘટ્યા હતા અને રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ ખાસ કરીને દસ ગ્રામની કિંમત વધીને બોતેર હજાર નવસો નેવું રૂપિયા થઈ હતી અને સોનાની કિંમતમાં ચારસો જેટલો રૂપિયા ચારસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અને આ સિવાય અન્ય શહેરોમાં પણ સોનાના ભાવ ઘટ્યા હતા. અને મિત્રો, આ ઘટાડો દસ ગ્રામ સોનાના આધારે નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ચાંદીની વાત કરવામાં આવે તો ચાંદીની છૂટક કિંમત એકાણું હજાર છસો રૂપિયા પ્રતિ કિલોની નોંધાઈ હતી, જ્યારે ચાંદીના ભાવ પણ મોટા ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે સૌથી પહેલા દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમત આશરે સાસઠ હજાર સાતસો ને ચાળીસ પ્રતિ દસ ગ્રામની નોંધાઈ હતી. ત્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમત અંદાજિત બોતેર હજાર સાતસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામની નોંધાઈ હતી. અને મિત્રો અગાઉના સોનાના ભાવ કરતા હાલમાં મિત્રો સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ચારસોથી ચારસોથી વધુ જેટલો ઘટાડો પણ નોંધાયો છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો જો રાહુલ ગાંધી ઓડિશા આવશે તો હું ગોડસે બનીશ અને મિત્રો ધમકી મળતા જ હડકંપ મચી ગયો છે. હાલ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને લઈને એક મિત્રો ચોંકાવનાર સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને કથિત રીતે જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ હડકંપ મચી ગયો છે અને મિત્રો પાર્ટીના ઓડિશા યુનિટ પોલીસ ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસ અનુસાર સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા ધમકી આપવામાં આવી છે કે જો રાહુલ ગાંધી ઓડિશા આવશે તો હું ગોડસે બનીશ. અને કોંગ્રેસનો દાવો છે કે રાહુલને તસવીરો પણ આરોપીઓ સાથે છે. અને ઓડિશા પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ શિવાનંદ રોયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે. અને ન્યૂઝ એજન્સી અનુસાર ઓડિશા કોંગ્રેસ કહે છે કે આદર સાથે અમે તમારું ધ્યાન એક સોશિયલ મીડિયા પોસ્ટ તરફ દોરવા માંગીએ છીએ, જ્યાં મિત્રો ભારત સિનેમા નામના વ્યક્તિ વ્યક્તિએ લખ્યું છે કે કોંગ્રેસ મારા ઓડિશામાં ક્યારેય આવશે નહીં, જો ભવિષ્યમાં પપ્પુ આવશે તો હું નાથુરામ ગોડસે બનીશ, એવું મિત્રો ધમકી દ્વારા રાહુલ ગાંધીને આપવામાં આવી છે. જી આ દોસ્તો.